નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ અમદાવાદના લોકોમાં ગરબા ને દાંડિયા રાત્રિ નો ઉત્સાહ વધી રહ્યો છે ત્યારે આ વર્ષે અવેટેડ રાતલડી મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે જે પરંપરા સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે જે ગરબા રસિકોને મોહિત કરશે છે રાતલડી ધમંડળી ગરબામાં નરેશ બારોટ એન્ડ ટીમ ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ બોલાવશે ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે નવરાત્રીના નવ દિવસ એટલે કે ત્રણથી અગિયાર ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે આ અનોખી ગરબા ઇવેન્ટનું આયોજન ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું છે રાતલડી ધ મંડલી ગરબા માત્ર એક ગરબા ઇવેન્ટ કરતા વધુ છે તે એક સમુદાયનો અનુભવ છે જે તમને કાયમી યાદો આપવાનું વચન આપે છે મંડલીનો દેશી તડકા પચાસ વર્ષનો અનુભવ ધરાવતા ટોચના મંડળી કલાકારો દ્વારા વિતરિત કરવામાં આવેલ ગરબા સંગીતના ધબકતા ધબકારા અને તાલ સાથે અવિસ્મરણીય આનંદ અને લાવે છે આકર્ષક લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રીમાં ચાર ચાંદ ઉમેરશે ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાનીએ જણાવ્યું કે સંગીત અને નૃત્ય દ્વારા લોકોને એક સાથે લાવવાના સહિયારા જુસ્સા સાથે અમે રાતલડીનું આયોજન કરીએ છીએ અમે અમદાવાદ ગુજરાતમાં અવિસ્મરણીય નવરાત્રી ગરબા ઇવેન્ટનું આયોજન કરવામાં વિશેષતા ધરાવીએ છીએ ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા પ્રત્યેના પ્રેમથી પ્રેરિત અમે આ વર્ષે સુરજની પહેલી કિરણ સુધી ગરબાની રમઝટ બોલાવીશું રાતલડી ગરબામાં ગરબા રસિકો માટે સેફટી સહિત દરેક બાબતોનું ધ્યાન રાખ્યું છે જે તેમને સુરક્ષિત આનંદપ્રદ અને સાંસ્કૃતિક રીતે તરબોળ અનુભવ આપશે મારું નામ રિતિક છે અને આપણે મારું નામ રિતિક છે અને આપણે રાતલિમાં ડેકોર કરી રહ્યા છે ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વ્હાઈટ થીમ રાખી છે એ અંબેવાની શક્તિ અને સમૃદ્ધિને પ્રતિબિંબ કરે છે અને આપણે એટલી ડિટેલ્સ કરેલું છે કે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો અને જે એકદમ ભવ્ય આયોજન થશે ના ના આપણે આઠ વર્ષથી ડેકોરેશનનું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે

એમાં parking થી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ બને સારું બને ધ્યાન રાખેલ છે કે જે ડેકોર નું જે છે એ ડેકોર નું વિગતવાર ભાઈ આપણને તોડતા કરશું ડેકોર માં આપણે જન આવતી લાસ્ટ એક મિનિટ આપણે રેડ એન વ્હાઇટ માં બધું રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઉભો કરીએ છે કે જેમાં મેઈન એન્ટ્રી ઉપર જ આપણે એન્ટ્રી ઉપર થી લઈને મેઈન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઉભો કરેલ છે એરિયા એન્ટ્રી પછી પ્લેઇંગ એરિયા ફૂડ કોર્ટમાં પછી ઇન્સ્ટોલેશન એવું જ ડેકોરમાં ગરબા કરવા જઈ ગયેલ છે આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે જે નરેશભાઈ બારોટ જે છેલ્લા ચાલીસ વર્ષથી વગાડે છે મંડલીમાં એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની બાવીસ જણની ટીમ આપણે રાખેલી છે આપણે મંડલી તો સમજો કે બધા મંડલી તો કરતા જ હોય છે પણ આપણે જે મંડલી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ કેમ કે આપણું જે ડેકોર જે છે લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમનો પહેલા તો સેફટી ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે કોઈ બી કે રાતે છોકરીઓ આટલી તમે સ્વાભાવિકપણે વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલા એમની સેફટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે સેફ્ટી સારી છે કે રીતના તો આપણે સેફ્ટી થી માંડીને ડેકોર થી માંડીને ક્રાઉડ થી બધું બધાની આપણે સંપૂર્ણપણે રૂપ તકે ધરી રાખેલ છે અને જે લોકો આવશે એ લોકોને આઈડી હા આપણે જે બી ગરબા રસિકો આવશે એમનું આપણે એન્ટ્રી એન્ટ્રી ગેટ ઉપર બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે પાર્કિંગમાં આપણે ત્રણ ત્રણ પ્લોટ રાખેલ છે જે મોર દેન થ્રી થાઉઝન્ડ કાર્સ નું આપડે પાર્કિંગ છે એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખીએ